અસલામુ અલૈકુમ. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તારીખ 7/12/20, ધોરણ 7, વિષય ગુજરાતી, વિષયાંગ પાઠ 12, હાઈસ્કૂલમાં. સાહિત્ય પ્રકાર આત્મકથા, લેખક છે ગાંધીજી. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે પૂર્વ ભૂમિકા, લેખક પરિચય, પાઠનું શ્રવણ, પાઠની સમજૂતી અધૂરી હતી, બરાબર ને? તો આજના તાસમાં આપણે સમજૂતીને આગળ વધારીશું અને સાથે શબ્દ સમજૂતી પણ મેળવીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા તાસમાં શું જોયું હતું, યાદ છે તમને? કહો તો જરા, આપણે કઈ વાતની ચર્ચા કરી હતી? આપણે જોઈ ગયા હતા કે જ્યારે ગાંધીજીના વિવાહ એટલે કે લગ્ન થયા હતા ત્યારે તે હાઈસ્કૂલમાં ભણતા હતા, બરાબર ને? એમના કેટલા ભાઈ હતા? ત્રણ ભાઈ હતા. ત્રણેય ભાઈઓ એક જ સ્કૂલમાં ભણતા હતા. મોટો ભાઈ ઉપલા ધોરણમાં અને ગાંધીજી અને ગાંધીજી સાથે એક ભાઈ તે એક વર્ષ આગળ હતા. વિવાહનું પરિણામ શું આવ્યું? વિવાહનું પરિણામ એ આવ્યું કે બંને ભાઈઓનું એક વર્ષ નકામું ગયું હતું, જેમાં બીજા ભાઈએ તો વિવાહ પછી નિશાળ છોડી દીધી હતી. આવું અનિષ્ટ પરિણામ દેવ જાણે કેટલા જુવાનોનું આવ્યું હશે એવી વિચારસરણી કોની હતી? ગાંધીજીની હતી કે વિદ્યાભ્યાસ ને વિવાહ બેવ એક સાથે તો હિન્દુ સંસારમાં જ હોય. કોણ વિચારતું હતું આવું? ગાંધીજી. ગાંધીજી સ્વભાવે કેવા હતા? શરમાળ વ્યક્તિ હતા. તેઓ સ્કૂલમાં ખોટું કામ કરતા ન હતા, શિક્ષકને ઠપકો આપતા ન હતા, કોઈ એમની ટીકા કરે એવું કામ એ કરતા ન હતા. તેમને ઇનામો પણ મળ્યા, શિષ્યવૃત્તિ પણ મળી, બરાબર ને? ગાંધીજી ક્યારે દુઃખ થયું હતું? ગાંધીજીને એક વખત માર ખાવો પડ્યો હતો એવું એમને યાદ છે. પરંતુ મારનું દુઃખ ન હતું, પણ એ દંડને પાત્ર થયા હતા એ એમના મહાદુઃખ હતું, એટલે એ ખૂબ રડ્યા હતા, બરાબર ને વિદ્યાર્થી મિત્રો?
પછી બીજા પ્રસંગે જ્યારે સાતમા ધોરણમાં હતા ત્યારે તેમની સાથે કઈ ઘટના બની હતી? તે વખતે દોરાબજી એદલજી ગીમી હેડમાસ્ટર હતા. કોણ હતા હેડમાસ્ટર? દોરાબજી એદલજી ગીમી. તે વિદ્યાર્થી પ્રિય હતા, એટલે તે ખૂબ જ પદ્ધતિસર કામ કરતા હતા અને શિક્ષણ પણ ઠીક આપતા હતા. વિદ્યાર્થીઓને સારું કસરત, ક્રિકેટ ફરજિયાત કર્યો હતો. ભણવાની સાથે સાથે તેમણે કસરત અને ક્રિકેટ પણ ફરજિયાત કરી હતી. પણ ગાંધીજી વિચારતા હતા કે શિક્ષણની સાથે સંબંધ ન હોય એવા ખોટા વિચાર તે વેળા હું ધરાવતો. કસરતને શિક્ષણની સાથે કોઈ સંબંધ નથી એવું ખોટું વિચાર કોણ ધરાવતો હતો? ગાંધીજી ધરાવતા હતા. પાછળથી એ સમજાયા કે વ્યાયામના લીધે શારીરિક કેળવણીને માનસિકતા જેવું જ સ્થાન વિદ્યાભ્યાસ હોવું જોઈએ, બરાબર ને? અહીં સુધી આપણે જોઈ ગયા હતા. હવે આજના તાસમાં આપણે આગળ વધીએ. છતાં કસરતમાં ન જવાથી મને નુકસાન ન થયું એમ મારે જણાવવું જોઈએ. તેનું કારણ એ છે કે પુસ્તકોમાં ખુલ્લી હવા ખાવા ફરવા જવાની ભલામણ વાંચેલી તે મને ગમેલી ને તેથી હાઈસ્કૂલના ઉપલા ધોરણથી જ ફરવા જવાની ટેવ મને પડી હતી તે છેવટ લગી રહી. ફરવું એ પણ વ્યાયામ તો છે જ, તેથી મારું શરીર પ્રમાણમાં કસાયેલું બન્યું. ગાંધીજી ખૂબ જ ફરતા હતા, એટલે એ શું વિચારતા હતા કે ફરવું એ પણ વ્યાયામ તો છે. અણગમાનું બીજું કારણ પિતાજીની સેવા કરવાની તીવ્ર ઈચ્છા હતું. ગાંધીજીને કેમ કસરત ન ગમતી હતી? એનું અણગમાનું બીજું કારણ શું હતું? કેમ કે તે પિતાજીની સેવા કરવાની તેમની તીવ્ર ઈચ્છા હતી. તેઓ પિતાજીની સેવા કરતા હતા. નિશાળ બંધ થયા કે તરત ઘેર પહોંચી સેવામાં પડી જતો. ગાંધીજી શું કરતા? નિશાળેથી છૂટતા ત્યારે સીધે તેઓ ઘરે જતા અને પિતાજીની સેવા કરતા હતા. જ્યારે કસરત ફરજિયાત થઈ ત્યારે આ સેવામાં વિઘ્ન પડ્યું.
પિતાજીની સેવા કરવાને ખાતર કસરતની માફી મળવી જોઈએ એવી વિનંતી કરી. ગાંધીજીને શું હતું કે પિતાજીની સેવા કરવાને બદલે કસરતમાંથી મને માફી મળે એવું કંઈ વિનંતી કરવી પડશે. કોને? ગીમી સાહેબને. પણ ગીમી સાહેબ શાના માફી આપે? એક શનિવારે નિશાળ સવારની હતી, સાંજે 4 વાગ્યે કસરતમાં જવાનું હતું. મારી પાસે ઘડિયાળ નહોતી. આકાશમાં વાદળાં હતાં તેથી વખતની કંઈ ખબર ન રહી. વાદળાથી હું છેતરાયો. કસરતમાં પહોંચું ત્યાં તો બધા જતા રહ્યા. બીજે દિવસે ગીમી સાહેબે હાજરી તપાસી તો હું ગેરહાજર નીકળ્યો. મને કારણ પૂછ્યું. મેં તો જે હતું તે કારણ બતાવ્યું. તેમણે તે સાચું ન માન્યું ને મારો એક આનો કે બે આના, કેટલો એ બરાબર યાદ નથી, મને દંડ થયો. હું ખોટો ઠર્યો. મને અતિશય દુઃખ થયું. હું ખોટો નથી એ કેમ સિદ્ધ કરું? ગાંધીજી શું વિચારતા હતા કે હું ખોટો નથી, પણ હું કેવી રીતે સાબિત કરું કે હું ખોટો નથી? કશો ઉપાય ન રહ્યો. મનમાં ને મનમાં સમસમી રહ્યો, રોયો, એટલે કે ગાંધીજી રડતા હતા. સમજ્યો કે સાચું બોલનારને, સાચું કરનારને ગાફેલ પણ ન રહેવું જોઈએ. ગાફેલ એટલે કે અસાવધ, પોતાની હિતની પણ ચિંતા કે વિચાર ન કરનારું. મારા ભણતરના સમયમાં આ પહેલી અને છેલ્લી હતી. મને ઝાંખું સ્મરણ છે, એટલે કે યાદ છે કે છેવટે હું દંડ માફ કરાવી શક્યો હતો. એવું ગાંધીજીને ઝાંખું એટલે કે બરાબર યાદ નથી કે દંડ તેમણે માફ કરાવ્યો હતો કે નહીં, એવું એમને ઝાંખું ઝાંખું યાદ છે કે એમણે દંડ માફ કરાવી દીધો હતો. કસરતમાંથી તો મુક્તિ મેળવી જ. નિશાળના સમય પછી પોતે મારી હાજરી પોતાની સેવાના અર્થે ઈચ્છે છે એવો પિતાશ્રીનો કાગળ હેડમાસ્ટરને મળવાથી મુક્તિ મળી. ગાંધીજીએ કસરતમાંથી મુક્તિ મેળવી. કેવી રીતે મેળવી? પિતાશ્રીનો કાગળ હેડમાસ્ટરને મળ્યો એટલે કસરતમાંથી ગાંધીજીને મુક્તિ મળી. વ્યાયામને બદલે ફરવાનું રાખ્યું. શું? વ્યાયામને બદલે ફરવાનું રાખ્યું. તેથી શરીરને વ્યાયામ ન કરાવ્યાની ભૂલને સારું કદાચ મારે સજા નથી ભોગવવી પડી, પણ બીજી એક ભૂલની સજા હું આજ લગી ભોગવી રહ્યો છું. કઈ સજા જોઈએ આપણે? ભણતરમાં અક્ષર સારા લખવાની જરૂર નથી.
શું વિચારતા હતા? કે ભણતરમાં અક્ષર સારા લખવાની જરૂર નથી. એવો ખોટો ખ્યાલ મારામાં ક્યાંથી આવ્યો એ હું જાણતો નથી. પણ છેક વિલાયત જતા લગી, એટલે કે વિલાયત ગયા હતા ત્યાં સુધી એ તેમણે પસ્તાવો રહ્યો હતો. પછી અને મુખ્યત્વે કરીને દક્ષિણ આફ્રિકામાં જ્યાં વકીલોના અને દક્ષિણ આફ્રિકામાં જન્મેલા ને ભણેલા નવયુવકોના મોતીના દાણા જેવા અક્ષરો જોયા ત્યારે હું લજવાયો ને પસ્તાયો. ત્યારે ગાંધીજીને ખૂબ જ પસ્તાવો થયો. મેં જોયું કે નઠારા અક્ષર એ અધૂરી કેળવણીની નિશાની ગણાવી જોઈએ. શું કહે છે ગાંધીજી? કે નઠારા અક્ષર એ અધૂરી કેળવણીની નિશાની ગણાવવી જોઈએ. મેં મારા અક્ષર પાછળથી સુધારવા પ્રયત્ન કર્યો, પણ પાકે ઘડે કંઈ કાંઠા ચડે? જુવાનીમાં જેની મેં અવગણના કરી તે હું આજ લગી નથી જ કરી શક્યો. દરેક નવયુવક અને યુવતી મારા દાખલાથી ચેતે ને સમજે કે સારા અક્ષર એ વિદ્યાનું આવશ્યક અંગ છે. શું કહે છે ગાંધીજી? સારા અક્ષર એ વિદ્યાનું આવશ્યક અંગ છે. સારા અક્ષર શીખવાને સારું ચિત્રકળા આવશ્યક છે. ગાંધીજી કહે છે કે સારા અક્ષર માટે ચિત્રકળા આવડવી જોઈએ. ચિત્રકળામાં આપણે સરસ ચિત્ર દોરતા હોઈએ તો આપણા અક્ષર પણ મોતીના દાણા જેવા હોઈ શકે છે. એમ ગાંધીજીનું માનવું છે કે ચિત્રકળા આપણને આવડતી હોય તો આપણા અક્ષર પણ સારા હોઈ શકે. હું તો એવા અભિપ્રાય ઉપર પહોંચ્યો છું કે બાળકોને ચિત્રકળા પ્રથમ શીખવવી જોઈએ. જેમ પક્ષીઓ, વસ્તુઓ વગેરેને જોઈ બાળક તેને યાદ રાખી સહેજે ઓળખે છે, તે જ અક્ષર ઓળખતા શીખે ને જ્યારે ચિત્રકળા શીખી ચિત્રો વગેરે કાઢતા શીખે ત્યારે અક્ષર કાઢતા શીખે. અહીં ગાંધીજીનું માનવું છે કે બાળકોને સૌપ્રથમ ચિત્ર દોરાવવું જોઈએ. જેમ ચિત્રકળામાં તેઓ પારંગત હોય તેમ તેમના અક્ષર પણ સરસ નીકળે, તો તેના અક્ષર છાપેલ જેવા થાય.
ગાંધીજી અહીં કહેવા માંગે છે કે બાળક જેમ પક્ષીઓ કે વસ્તુઓને વગેરે ચીજ વસ્તુઓને બાળક તેને યાદ રાખી શકે તેમજ અક્ષર ઓળખતા શીખે ને જ્યારે ચિત્રકળા શીખી, ચિત્રો વગેરે કાઢતા શીખે ત્યારે અક્ષર કાઢતા શીખે તો તેના અક્ષર છાપેલ જેવા થાય. વિદ્યાર્થી મિત્રો, અહીં પાઠ અધૂરો છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે પાઠને આગળ વધારીશું. હવે આપણે શબ્દની સમજૂતી મેળવીએ. ગાફેલ, અસાવત, પોતાના હિતની પણ ચિંતા કે વિચાર ન કરનારું. ગફલત, ભૂલ, બેદરકારી. ઝાંખું, આછું. મુક્તિ, છુટકારો. નઠારું, ખરાબ, ગંદુ. અવગણના, ઉપેક્ષા, ધ્યાનમાં કે લક્ષમાં ન લેવું. આવશ્યક, જરૂરી. ભાંગ્યું, બગડ્યું. વિદ્યાર્થી મિત્રો, આ શબ્દોના અર્થ તમારે ગુજરાતીની નોટબુકમાં લખવાના રહેશે, તારીખ અને વાર સાથે, સારા અક્ષરે, અને લખતી વખતે જોડણીનું ખાસ ધ્યાન રાખજો. Thank you.